તો તમે જોઈ શકો છો નજારો કેવો સરસ મજાનો છે તે. તો આપણે ધીમે ધીમે જઈએ છીએ જંગલ તરફ. તમને લઈ જાઓ જંગલનો નજારો દેખાડવા માટે. જોઈ લ્યો કેવો રસ્તો છે તે તમે જોઈ શકો છો. એકદમ ગાઢ જંગલનો રસ્તો છે આખે આખો કેરીવાળો રસ્તો છે અને એમાંથી આપણે જવાનું હોય છે. ક્યાં જાય છીએ તે તમને હું દેખાડી દઈશ થોડીક વારમાં. જ્યાં ખોડિયારમાંનું બોર્ડ આવી ગયું, ત્યાંથી આપણે સીધે સીધું આમ જવાનું છે. આ રસ્તો જાય છે ખોડિયારમાંના મંદિર તરફ, તો આપણે એ બાજુ જવાનું છે. તો તમે જોઈ લ્યો રસ્તો કેટલો બધો ગાઢ જંગલ જેવો છે ને મોર ને પોપટ ને બધી વસ્તુ હોય છે. ખાસ કરીને આપણે તે જ જોવા માટે આવીએ છીએ. જોઈ લ્યો કેવો રસ્તો જાય છે તે. આપણે આવા રસ્તામાંથી આપણે જવાનું છે અને કેવી મજા આવે આવા રસ્તામાં બાઇક ચલાવવાની, બુલેટ ચલાવવાની મજા તો અહીંયા જ આવે છે. તમે જોઈ લ્યો, આ છે અમારું વાંકાનેરનું જંગલ. સાવ નાની એવી કેડી. અહીંયા રાતના દીપડાને બધા આટા મારતા હોય છે. અહીંયા રાતના દીપડાને બધા આટા મારતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો નજારો. અહીંયા એક મામાદેવનું મંદિર પણ આવેલું છે. તો આપણે પહેલાં મામાદેવના મંદિરે દર્શન કરતા આવશી, પછી આમ આગળ જાસી. જોઈ લો કેવો મસ્તીનો નજારો દેખાય છે. અહીંયા છે મામાદેવનું મંદિર. આ બોટ છે મામાદેવનું. આમ જાય એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે, ત્યાં પણ આપણે જવાનું છે. અત્યારે હું તમને પહેલાં મામાદેવના મંદિરે લઈ જાઉં, કેમ કે ત્યાં ચકલા ને ચણ ને એવું બધી વસ્તુ ભક્તો બધા બહુ નાખવા આવતા હોય છે અમારે અહીંયા સેવાભાવી માણસો. તો તમને ત્યાંનો નજારો દેખાડ દઉં. જો પક્ષીઓનો અવાજ કેવો સરસ મજાનો લાગે છે તે તમે જોઈ શકો છો. અત્યારના વાગ્યા છે દસ. જો મેળ પડે, કેમ કે તડકો થઈ ગયો છે. સામે જો મોર દેખાય છે. આપણે અવાજ નહીં કરીએ પણ આપણને જોઈને ભાગી જાય. લગભગ એને પગમાં વાગ્યું છે. તમને ઝૂમ કરીને દેખાડું, દેખાય તો તમને. જોયો એ રહ્યો, આપણને જોઈને ભાગી જશે હમણાં. જો ભાગવા માંડ્યો. મોર ને ચકલા ને તે બધા અહીંયા બહુ ખાવા આવતા હોય છે. તો આપણને જોઈને તો મોર યોગ્ય છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ અને જંગલનો નજારો જોઈએ કેવો સરસ છે તે. જોશથી બોલીશ તો બધા પક્ષીને બધા ઉડી જશે, એટલે હું ધીમે ધીમે બોલું છું.
જોઈએ કેવી શાંત અનુભૂતિ થતી હોય છે આ જગ્યા ઉપર. એટલે અહીંયા આવી રીતે પાણીના કુંડા રાખવામાં આવેલા હોય છે, તેની અંદર ચકલાઓ માટે, પક્ષી માટે પાણી બાણી નાખવામાં આવે છે. એટલે આવી ગીચ ઝાડી વચ્ચે પબ્લિક આવતું હોય છે દર્શન કરવા માટે મામાદેવના. તો તમે જોઈ લો કેવું જંગલ છે. અને જો અહીંયા મોર જાય છે, જાળીમાં તમને દેખાશે તો નહીં, પણ જ્યાં મોર છે અને આ બધા છે જો આ ટીટોડીને બધા પક્ષી તમને જોવા મળી જાય. તો કેવું સરસ મજાનું મંદિર છે તે આપણે મંદિરની બાજુમાં જઈને જોઈએ. અને અહીંયા આપણે ઘડીક બેઠા હોય, સાંજના ટાઈમે આવ્યો હોય તો કેવી મજા આવી જાય છે. અને અહીંયા એક આ ભાઈ ચકલાનો માળો બનાવીને રાખ્યો છે, તમને દેખાડું ઝૂમ કરીને કેવો મસ્તીનો માળો બનાવેલો છે તે તમે જોઈ લો ચકલાનો. કેમ કે જંગલ જ એવું છે ને આમાં આપણે ચોમાસાના ટાઈમમાં આપણે અહીંયા આવ્યા હોય ને એટલે મજા આવી જાય, આપણને એમ લાગે કે સ્વર્ગમાં આવી ગયા છીએ, એવી અનુભૂતિ થતી હોય છે ચોમાસાના ટાઈમમાં. અહીંયા જો આવી રીતે આ બધું ચકલાને ચણ ને બધી વસ્તુ રોજે રોજ નાખવા માટે આવતા હોય છે અમારા વિસ્તારના લોકો બધાય. અહીંયા કબૂતર ને મોર ને ચકલા ને હોલા ને ઘણા બધા પક્ષીઓ આવતા હોય છે. અહીંયા જો બેસવા માટે રાખ્યું છે, શાંત નજારો હોય એટલે આપણે અહીંયા બેઠા હોય કેવી મજા આવે સાંજના ટાઈમે. અત્યારે તો તડકો છે, ન મજા આવે. હું તમને દેખાડી દઉં, દર્શન કરાવી દઉં લીંબુડાવાળા મામાજીના. જોઈ લ્યો, આ છે લીંબુડાવાળા મામાજી. તો કોમેન્ટ બોક્સમાં જય મામાજી લખવાનું ભૂલતા નહીં મિત્રો. લીંબુડાવાળા મામાદેવની જય. જોઈ લ્યો લીંબુડાવાળા મામાદેવ ને કંઈક આવો નજારો છે અમારો અહીંયા. અહીંયા બાજુમાં મામાદેવનો ખીજડો છે અને બાજુમાં જ લીમડો છે. લીમડામાં મેલડી માતાજી બિરાજમાન છે, તો તમને ત્યાંના પણ દર્શન કરાવી દઉં. અહીંયા મેલડી માતાજી બિરાજમાન હોય છે. જોઈ લ્યો કંઈક આવું મંદિર દેખાય છે માતાજીનું, કેવું સરસ મજાનું મંદિર છે તે તમે જોઈ શકો છો મેલડી માતાજીનું. જોઈ લ્યો મિત્રો, બાજુમાં જ આવી રીતે ચકલાનું ચણ ને એનું બધું પાછું અહીંયા આવી ગયું છે. આવા મોટા મોટા ઉપર બનાવી દીધા હોય છે, સિમેન્ટના બનાવેલા છે, જેથી કરીને પક્ષીને નીચે ન ઉતરવું પડે ને ઉપરને ઉપર ખાઈને ત્યાંથી વહી જાય. કેમ કે નીચે ચણ નાખવાથી બીજા જનાવર વધારે આવતા હોય છે, ભૂંડડા ને એ બધા આવતા હોય છે, જેથી કરીને પક્ષીને ખાવાનું નથી મળતું, ભૂંડડાને બધા વધારે ખાઈ જતા હોય છે મિત્રો. એ ભૂંડડાના ત્રાસના હિસાબે આવી રીતે ઉપર બનાવવામાં આવે છે, એટલે એમાં જ ચણ નાખવામાં આવે છે આ જગ્યાએ. એટલે પાછળ પણ તમને દેખા દઉં, ચાલો એ બાજુ જઈને જોઈ લ્યો.
પહેલાં નીચે જ નાખતા હતા, પણ નીચે ભૂંડડાની બધા વધી ગયા ને એટલે ઉપર નાખવાનું ચાલુ કરી દીધું. પહેલાં આવા પતરાના બનાવેલા હતા, જોઈ લો. પણ પતરાના બહુ કામ ન આવ્યા, તૂટી જતા હતા અને દર વર્ષે નવા નવા કરવા પડતા હતા, કેમ કે પાણી અડે એટલે નવું કરવું પડે. એટલે પતરાના તોડીને પછી આવા સિમેન્ટના કરી દેવામાં આવ્યા હતા. જોઈ લો, આ સિમેન્ટના બનાવવામાં આવ્યા છે. ને આની બાજુમાં જ આવી રીતે પાણી પીવા માટેના બધા રાખેલા છે કુંડા. આમાં રોજ બપોરે એક ભાઈ આવીને અમારે પાણી નાખી દેતા હોય છે. જોઈ લો કેવો સરસ મજાનો નજારો છે. અને અહીંયા પાણીની ડોલ ને બધી વ્યવસ્થા છે. ઘરેથી કેરબા ભરતા આવે અને અહીંયા પાણી ડોલમાં ભરી ભરીને નાખી દેતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ છે અમારા લીલુડા મામાદેવની જગ્યા, કેવી સરસ મજાની છે તે. અને આ છે અમારો હોકરો. તો ચાલો તમને હોકરામાં તો હજી લીલું લીલું દેખાય છે, કેમ કે હોકરામાંથી પાણી નીકળતું હોય એટલે આપણને લીલું દેખાતું હોય. તો આપણને ત્યાં કંઈ બીજું કંઈ જોવા મળે તો આપણે જઈએ જોવા માટે જંગલમાં, કેવો નજારો દેખાય છે તે આપણે જોઈએ. જોઈએ, આ નકરા કચરા કચરા જ પડ્યા છે મિત્રો. કેવો મસ્તીનો નજારો છે અને શાંત વાતાવરણ એકદમ એવું છે ને કે આપણને એમ જ લાગે કે અહીંયા આખો દિવસ બેઠા રહી તો કેવી મજા આવે, એવો નજારો છે આ જગ્યાનો. અને હજી આનાથી ને સરસ બીજી બે જગ્યા છે જે હું તમને આગળ દેખાડવાનો છું. તો તમે જોઈ લ્યો આવડો નજારો કેવો સરસ મજાનો છે તે. તો આપણે મામાદેવના તો દર્શન કરી લીધા, હવે આપણે જાય છીએ ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે. તે પણ એક અલૌકિક જગ્યા છે અને આખી આવી રીતે જંગલમાં ગાઢ જંગલની વચ્ચે આવેલી છે. ત્યાં મહાત્મા પણ રહે છે આવા જંગલની વચ્ચે. જોઈએ આ પાડશે તો આપણે તેની સાથે વાત કરશું, નહીં તો પછી આગળથી દર્શન કરી લેશું મહાત્માના. તો ચાલો ધીમે ધીમે હવે આપણે આગળ જાય ને આપણો હાવજ જો પડ્યો ની માને કેવો સીન આવે છે હાવજનો. કોમેન્ટ બોક્સમાં મને કહેજો હાવજનો સીન કેવો દેખાય છે, જોઈ લ્યો. હે ને આર્મી કલર એકદમ એની મને કોઈ કહે એને સાતથી આઠ વર્ષથી આ જૂનું હશે એમ, જોઈ લ્યો. એને આપણો હાવજ એમને એમ નવે નવો. તો કાંઈક આવો નજારો છે. અને અમે હવે જઈએ છીએ આગળ ખોડિયાર માતાજીના મંદિર તરફ. હાવજ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે અને હવે ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ ખોડિયાર માતાજીના મંદિર તરફ. જોઈ નજારો કેવો સરસ મજાનો છે તે, જંગલનો નજારો કેવો દેખાય છે તે તમે જોઈ શકો છો.
જોઈએ મિત્રો, આવા રસ્તામાંથી હલાવવાનું હોય છે આપણે બાઇક ને ગાડીને બધી. ઠેઠ લગી ફોર વ્હીલ પણ પોગી જાય છે, પણ આમાં જ બુલેટ હલાવવાની મજા કંઈક અલગ જ આવતી હોય છે. અમે તો અહીંયા હાલતા આવતા હોય છીએ દર્શન કરવા માટે, તો મેં કીધું લાવો આજ તમને પણ દેખાડું. મિત્રો, ખરેખર તો આ જગ્યાએ ચોમાસામાં આવવાનું હોય છે. ચોમાસામાં તમને એનો નજારો કંઈક અલગ જ લાગે, પણ ચોમાસામાં આપણે કારખાનામાં કામકાજ ચાલુ હોય એટલે ફ્રી નહોતા થયા. અત્યારે નવરા હતા તો મેં કીધું લાવ તમને નજારો દેખાડી દો, કેવો મસ્તીનો નજારો છે તે. અને અહીંથી કેવો સરસ મજાનો નજારો આખે આખો જંગલનો દેખાય છે તે હું તમને દેખાડી દઉં. જો અહીંયા એકવાર બાઇક ઊભું રાખીને દેખાડ્યું તમને આખે આખો જંગલનો નજારો, થ્રી સિક્સટી ડિગ્રી તમને દેખાડી દઉં છું જંગલનો નજારો અમારા વાંકાનેરનો. જોઈ લ્યો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે અને આપણે કેવી જગ્યાએ આવી ગયા છીએ તે તમે જોઈ શકો છો. એકદમ જન્નતમાં આવી ગયા હોય એવો અહેસાસ થાય છે. એટલે આપણે ઓલું સામે જે મંદિર દેખાય ને ત્યાં જવાનું છે આ જગ્યાએ, ખોડિયાર માતાજીના મંદિરે. પણ તમે અહીંથી નજારો જોઈ લ્યો, આ બાજુ પણ કેવો મસ્તીનો નજારો છે તે તમે જોઈ શકો છો. એકદમ જન્નતનો અહેસાસ થતો હોય છે આપણને અહીંયા. જોઈ લ્યો મિત્રો, કેવી મજા આવે. એમાંય ચોમાસામાં આવ્યો હોય એટલે કેટલી બધી મજા આવતી હશે આ જગ્યાએ. તો ચાલો હવે આપણે મંદિર તરફ જઈએ, માતાજીના દર્શન કરીએ. કોમેન્ટ બોક્સમાં મને કહેજો તમને મારો વિડીયો કેવો લાગ્યો છે તે. જોઈ લ્યો કેવો નજારો આવી ગયો. પેલા આપણે ડુંગર ચડ્યા હતા અને હવે આ ડુંગર આપણે ઉતરવાનો છે. જોઈ લ્યો કેટલું રિસ્કી રસ્તો છે તે તમે જોઈ શકો છો. તો એ લોકો ભક્તો અહીંયા આવતા હોય છે મંદિરે દર્શન કરવા માટે. જોઈ લ્યો મિત્રો, અહીંયા અમારે મોર ને ઢેલ ને બધા પક્ષીઓ વધારે હોય છે, પણ બુલેટના અવાજના હિસાબે ભાગી જતા હોય છે. નહીં તો તમને દેખાડત, જો મેળ પડે તો દેખાડીશ. જોઈ લ્યો, હાવ કાચી કેડીમાંથી રસ્તો જતો હોય છે મંદિર તરફ જવાનો રસ્તો. કેટલો બધો સુંદર રસ્તો છે તે તમે જોઈ શકો છો. અને વાંકાનેરના લોકો હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો અહીંયા કોણ કોણ આવેલા છે. અને સામે જ દેખાય છે આપણા ખોડિયાર માતાજીનું મંદિર. જોઈ લ્યો મિત્રો, કેવો મસ્તીનો ગેટ બતાય છે ખોડિયાર માતાજીનો.
આ છે ખોડિયાર માતાજીનું મંદિર. તો આપણે બાઈક અહીંયા જ ઊભું રાખશું અને અહીંથી ચાલીને આપણે મંદિરમાં જાશું દર્શન કરવા માટે. તો આ છે મેન ગેટ. ગેટની અંદર જ એન્ટર થતા એક આવો નજારો દેખાય છે, જોઈ લ્યો મિત્રો. આ છે ખોડિયાર માતાજીનું મંદિર અને અહીંયા બાપુએ હિંચકા બીચકા બધું રાખ્યું છે. તો તમે ગમે ત્યારે આવવું હોય દર્શન કરવા તો તમે આવી શકો છો છોકરાઓ લઈને. જોઈ લ્યો કેવા સરસ મજાના બે હિંચકા રાખેલા છે તે. અને આવો નજારો છે. આ બધું બાપુએ હાથે બધું બનાવેલું છે, કોઈ પણ કડિયા કે એવું કોઈ રાખીને બનાવેલું નથી મિત્રો. તો તમે નજારો જોઈ લ્યો, બાપુનું કામકાજ કેવું સરસ મજાનું છે તમે જોઈ લ્યો. આવડું આ મંદિર પણ બાપુએ હાથે બનાવેલું છે, તમે જોઈ શકો છો નજારો. અને આવડી આ છે જે બોક્સ બનાવેલું છે, આમાં જ્યારે દીપડાનો ત્રાસ હતો મિત્રો, અહીંયાથી દીપડા આવતા હતા શિકાર કરવા માટે, ત્યારે બાપુ એ એની અંદર સૂઈ જતા હતા રાતના ટાઈમે, કેમ કે રાતે અહીંયા દીપડાને તે બધા બહુ આવતા હતા. દીપડાનો ત્રાસ વચમાં બહુ હતો, જેથી કરીને બાપુ તેમાં રાતના સૂતા હતા. અત્યારે દીપડાનો ત્રાસ છે નહીં, કેમ કે અહીંયા જો આવી રીતે ગાયોને ભેંસુને પાણી પાવાની જે બધી વ્યવસ્થા રાખી છે, જેથી કરીને રાતના નીલગાયને તે બધા જનાવરો પાણી પીવા આવતા હોય, તેના હિસાબે દીપડા અહીંયા શિકાર કરવા આવતા હોય છે. અને તમે આ મંદિર જોઈ લ્યો, આ બાપુએ હાથે એકલાએ બનાવેલું છે ખોડિયાર માતાજીનું મંદિર. કેવું સરસ મજાનું મંદિર બનાવેલું છે તે તમે જોઈ શકો છો. એક અલગ જ અંદાજ આવે છે મંદિરે આપણને દર્શન કરવા આવીએ ત્યારે, કેમ કે એ ગાઢ જંગલની વચ્ચે આવું સરસ મજાનું મંદિર હોય તો કોને ન મજા આવે. તો મિત્રો, મંદિરમાંથી પણ એક રસ્તો પાછળ જાય છે જે ખોડિયાર માતાજીનું મેઇન મંદિર છે ત્યાં પણ આપણે તે રસ્તે નથી જતા, કેમ કે આપણે બાજુમાંથી જે કેડી જાય છે તો આપણે કેડી ઉપરથી આપણે જવાના છીએ, કેમ કે આપણે જંગલમાં જોવા આવ્યા છીએ માતાજીનું મંદિર, તો જંગલમાં હોય એવો અહેસાસ તો થવો જ મિત્રો. તો તેના હિસાબથી હું મંદિરની બાજુની સાઈડમાંથી શેડ કાચા રસ્તા ઉપરથી તમને મંદિરે લઈ જાઉં છું મિત્રો. અને પહેલાં આ રસ્તો હતો, ઉપર તો બાપુએ તો વ્યવસ્થિત કરી દીધું એટલે સારો એવો રસ્તો થઈ ગયો છે. પણ અમે નાના હતા ત્યારે અહીંથી આવતા હતા. આવડો કૂવો છે, અહીંયા જો પાણી પાવાનું પણ રાખ્યું છે, ત્યાં પણ રાતના બધા જનાવર પાણી પીવા આવતા હોય છે. અને આ ડુંગરની પાછળથી જ દીપડો આવતો હોય છે આ જગ્યા માટે, અહીંયા શિકાર કરવા માટે. તેના હિસાબથી બાપુ તે પિંજરામાં રહેતા હતા. પણ હવે અત્યારે દીપડાની બીક નથી, કેમ કે દીપડો પકડાઈ ગયો છે તેના હિસાબથી. પણ તમે નજારો જોઈ લ્યો મિત્રો, કેવો મસ્તીનો નજારો છે. આવા નજારાની અંદર આપણે માતાજીના દર્શન કરવા જવાનું હોય ને અહીં આખો દિવસ આપણે પિકનિક મનાવતા હોય તો કેવી સરસ મજાની મજા આવી જાય મિત્રો. તમે જોઈ લો, આ પણ ઉપર રસ્તો જતો હોય છે. આની ઉપર પણ માણસો સેવા કરવા માટે આવતા હોય છે. ચકલાને ચણ ને તે બધી વસ્તુઓ એ નાખતા હોય છે. તમે જોઈ લ્યો, લેફ્ટ સાઈડમાં જે દેખાય પગથિયા તે બાપુના ઓલા રૂમમાંથી આવતા હોય છે મિત્રો. કેમ કે અહીં લગી તમે વ્યવસ્થિત આવી શકો છો. અહીંથી તમે સીધા નીચે ઉતરી જઈ અને સામે જે મેઇન મંદિર છે ખોડિયાર માતાજીનું, આવડું આ મેઇન મંદિર છે, અહીંયા તમે દર્શન કરી શકતા હો છો મિત્રો. તો આપણે પાછળથી આવ્યા કેમ કે આપણે બધું જોવું હતું, જાણવું હતું, તેના હિસાબથી આવડો આ માતાજીનો ધરો છે મિત્રો. ને ચોમાસામાં આખે આખો ભરેલો હોય છે. અત્યારે ઉનાળાના હિસાબે પાણી નથી. તો તમે જોઈ શકો છો ખોડિયાર માતાજીનું મંદિર મેઇન સ્થાન જે આ આવેલું છે ગઢિયામાં વાંકાનેરના. તમારી સાથે તમે પણ ખોડિયાર માતાજીના દર્શન કરી લ્યો અને સાથે સાથે ટાઇલ્સથી જે બીજી બે પ્રતિમા બનાવેલી છે તે પણ તમે દર્શન કરી લ્યો મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈ લ્યો મિત્રો, કેવું સરસ મજાનું મંદિર બનાવેલું છે તે. અને આજુબાજુનો નજારો પણ તમે જોઈ લ્યો, કેવો સરસ એકદમ લીલોછમ લાગે છે. અને આ પ્રતિમા જે ટાઇલ્સથી બનાવવામાં આવેલી છે તે તો એકદમ અલગ જ લાગે છે મિત્રો. બંને સાઈડ મોટી મોટી ખોડિયાર માતાજીની પ્રતિમા બનાવવામાં આવેલી છે ટાઇલ્સથી. તો તમે તેનો પણ નજારો જોઈ શકો છો ખોડિયાર માતાજીનો. ને આ બાજુનો નજારો તમે જોઈ લ્યો. આમ જુઓ મિત્રો, જો કેવું સરસ મજાનું દેખાય છે. ઓહો હો, એકદમ જંગલની વચ્ચે આપણને એમ થાય કે આપણે ક્યાં આવી ગયા.
તો મિત્રો, આ હતા ખોડિયાર માતાજીના દર્શન. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો, કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી દેજો અને જય મામાદેવ લખી દેજો. અને તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો અને વીડિયો કેવો લાગ્યો તે પણ કહેજો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કયો જય શ્રી રામ. મિત્રો, ખોડિયારમાંના મંદિરેથી પાછો આવતો હતો ત્યાં જ મને રસ્તામાં દેખાડ્યા ઘણી બધી મોર ને ઢેલ. અવાજ ન કરતા આપણે મામાદેવના મંદિરે જે ગયા હતા તે મને દેખાણા હતા. તો હું તમને ધીમે ધીમે તે જગ્યાએ લઈ જાઉં છું. જો કદાચ વયા ન જાય ને તો હું તમને આ વિડીયોમાં બતાવીશ કેટલા બધા એકસાથે મોર ને ઢેલ ને બધા છે તે તમે જોઈ લ્યો મિત્રો. મારા ખ્યાલથી છે તો ખરા. જો એક બે ત્રણ ચાર પાંચ છ છ છે, તમે જોઈ શકો છો એકસાથે કેટલા બધા અહીંયા આવેલા છે. જો આપણને અહીંથી આટલા બધા દૂરથી જોઈને પણ ભાગી જતા હોય છે મિત્રો. તમે જોઈ લ્યો કેટલા બધા મોર ને ઢેલ આવેલા છે. એટલે આપણે ત્યાં જાય ત્યાં તો ઉડી જતા હોય છે. એટલે મેં કીધું લાવ થોડાક આગેથી જ બનાવી લો. અને કેટલો દૂરથી વીડિયો બનાવ્યો છે તે તમે જોઈ શકો છો. જોઈ લ્યો મિત્રો, ઢેલ ને મોર ને બધા અહીંયા આવતા હોય છે. સારું મિત્રો, ખાલી આટલું જ દેખાડવાનું હતું.